કેશોદ બાયોડીઝલ પંપ પર સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ બાદ 10 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, ત્યારે તંત્ર ઉપર વહાલા દવાલાની નીતિ રખાતા હોવાના આક્ષેપો સામે આવ્યા છે.
મારું નામ રાવલિયા મુળુભાઈ માલદેભાઈ, સરપંચ, ગ્રામ પંચાયત પીપળી, કેશોદ તાલુકો. આજે મને જાણવા મળ્યું કે સ્ટેટ વિજિલન્સની ટીમ બાયોડીઝલના જે અનલીગલી ધંધામાં રેડ કરવા આવી. રેડ કરે એ કામગીરી સારી છે, પરંતુ અગલ બગલમાં પક્ષપાત રાખીને બીજાને છોડી દેવામાં આવે છે. પછી મારા ખ્યાલથી બે ટ્રક છે એને સ્થળ ઉપરથી પકડેલા નથી, મઢુલી હોટલ આગળથી સાબડિયા નેસથી પકડીને ફિટ કરવામાં આવેલા છે. અને બે ડ્રાઈવર અને એક છોકરાને કાલે 5 વાગે અટક કર્યો અને આજે અત્યારે તમને હું ઇન્ટરવ્યૂ આપું છું ત્યારે 11 વાગ્યા છે. એટલે 24 ને 6 30 કલાકથી આ કોર્ટમાં રજૂ નથી કર્યો. પોતાની મનમાની કરીને કરે છે. એમાં મને જાણવા મળ્યા મુજબ એકને બીપી વધી ગયું, કોઈ ત્રાસ શારીરિક માનસિક જે આપ્યો હોય કાયદા કાનૂનની વિરુદ્ધ છે. અનલીગલી બાયોડીઝલ ઘણા ધંધા હાલે, કેશોદમાંય ઘણા હાલે. જો પકડવા હોય ને પોલીસને સ્વૈચ્છિક રીતે એની ફરજ બજાવવી હોય તો ઘણા ધંધા પકડી શકાય એમ છે. અને માત્ર કિનાખોરી રાખીને અમુક જગ્યાએ જ રેડ કરવામાં આવે છે અને રાજકીય આગેવાનોના ધંધા હાલે છે બાયોડીઝલના, ત્યાં રેડ કરવામાં આવતી નથી. અને હવે જો રેડ કરવામાં નહીં આવે તો પત્રકાર સાથે પબ્લિકને લઈ અને રેડ કરવાની ફરજ પડશે.
તમે રજૂઆત કરી છે.
આ બાબતે મેં આના સ્ટેટ મોનિટરિંગ સેલના આઈજી નિર્લિપ્ત રાય સાહેબ જોડે હમણાં જ મેં વાત કરી છે અને એને કીધું છે કે બધી જગ્યાએ અનલીગલી ધંધા બંધ કરો. એકને ખોળ ને એકને ગોળ એવી નીતિ આ લોકશાહીમાં ન થવી જોઈએ.
કંઈક તમે પૈસાની પણ રજૂઆત કરી છે.
અને આ લોકો છે એના બધાના પબ્લિકમાંથી મને જાણવા મળ્યું છે કે જિલ્લામાંથી મોટા હપ્તા જાય છે. આટલા હપ્તા ખાતા હોય તો પછી આ બીજાને છોડી દેવામાં આવે એવી પબ્લિકમાં ચર્ચા થઈ રહી છે. અને જગ્યાએ સફાઈઓ કરે નિર્લિપ્ત રાય સાહેબ, એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.